આજે રામનવમીના પર્વે રામલલ્લાના જન્મની વધામણી કરીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે ભાવનગર શહેરના અનેક મંદિરોમાં રામલલ્લાના ભવ્ય વધામણા પણ કરવામાં આવ્યા હતા. પરિમલ વિસ્તારમાં આવેલા રામજી મંદિરેથી સાંજે 5 કલાકે રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નીકળેલી અને વિહિપ બજરંગ દળ દ્વારા આયોજિત આ ભવ્ય રામલલ્લાની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ શોભાયાત્રાનું પ્રસ્થાન સંતગણ તેમજ મેયર, પૂર્વ સાંસદ, સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના લોકોએ કરાવ્યું હતું. શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થતી આ શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને રામલલ્લાના વધામણા કર્યા હતા. ભગવાનને રથમાં બિરાજમાન કરીને નીકળેલી આ શોભાયાત્રામાં 10 ટ્રેક્ટરો સહિતના અનેક વાહનો જોડાયા હતા. ઝાંસી કી રાનીની કૃતિ આકર્ષણનું કેન્દ્ર બની હતી, જ્યારે ટ્રેક્ટરો પર સવાર ભજન મંડળીએ પણ ભારે આકર્ષણ જમાવ્યું હતું.
કિરીટ મિસ્ત્રી, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત સહમંત્રી. રામનવમી ચૈત્ર સુદ નોમ, ભગવાન રામલલા જે અયોધ્યામાં જે જન્મ સ્થાન ઉપર જ્યાં જન્મ લીધો, સારા ભારતની અંદર આ જન્મ દિવસની આજે ઉજવણી અનેક અનેક વિવિધ ધર્મ કાર્યો દ્વારા થઈ રહી છે. ભાવનગરમાં 1992થી બાબરી ઢાંચાના ધ્વંસ પછી એ રામલલાની શોભાયાત્રા નીકળે છે. રામલલા સારા ભાવનગરની અંદર દર્શન લે અને આ યાત્રા વિરામ પામશે. અમારો એ ધ્યેય છે કે રામ જન્મસ્થાન ઉપર ભવ્ય મંદિરનું નિર્માણ થાય. એ ધ્યેય સાથે આ યાત્રા સારા ભાવનગરની અંદર એ યાત્રા ફરશે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.